હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આજે છે તારીખ 17, વાર છે શનિવાર. અને જો મિત્રો, અત્યારે અમારે વરસાદ ચાલુ છે. જોઈ શકો છો તમે, દેખાય છે તમને છાંટા કે નથી દેખાતા? જો કે આપણે એવો સારો એવો ફોન નથી તો છાંટા દેખાય કેમેરામાં. હા, સસ્તા માયલો ફોન હે. દેખાય છાંટા? આ નેવા પડી દેખાતા હે, જરી જરી દેખાય. ધોધમાર નથી આવતો વરસાદ, જરી જરી આવે છે વરસાદ. મિત્રો, તો 15મી ઓગસ્ટ હોઈ ગઈ છે અને આપણે ઝંડો લગાડ્યો હતો ને મેળી પર, એ જો કાઢી લીધો છે. 15 ઓગસ્ટ હોય ને ત્યાં સુધી ઝંડો રાખવાનો, પછી ઉતાર લેવાનો મેળી પર, ત્યાં રાખવો હોય ને તો ઝંડાને. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને અમે વાડી આવ્યા છે નેદવા. ખડમ તો બહુ જ છે આપણે. આ સાઈડનું એટલું નેદાઈ ગયું છે, આ એટલું બાકી છે નેદવાનું આપણે. દાડમણીમાં જો ઝીણકા ઝીણકા દાડમ આવ્યા, એક ઝીણકું દાડમ હતું, દેખાડું તમને. કેમડું ગયું દાડમ, જડતું નથી. એ તો આવા ફૂલલા લાગ્યા છે. લીંબુડી ઝીણકી છે, હજી બહુ મોટી નથી થઈ, આ થોડીક મોટી થઈ ગઈ. મિત્રો, જે આપણે નેતા હતા ને તે જે આપણે પાડી હાટું છે ને એટલું ખડ ભેરું કરી લીધું છે ને, હવે એને દઈ દે પાડીને, ભીંસને દઈ દે થોડું, જો ખાય તો. ભીંસને પણ બહુ ખડ નથી હટતું મિત્રો. આ ખા. જલસો પડી ગયો પાડી. થોડુંક ગાય ગાય છે તો ગાયને થોડુંક આપણે ખડ દઈ દે. ભીંસને જરીક દે, બહુ જાજુ નથી દેવું, એટલું દઈ દે થોડુંક. ખડ દઈ દીધું, ખડ દઈ દીધું તને.
મિત્રો, તો અત્યારે બપોરે થઈ ગયા છે અને હવે આપણે પગ ધોઈને ઘર ભેગી ના થઈ જાય. હાથ પગ ધોઈ લીધા છે અને હાલો ઘેરે જઈને ડેલાને તાળું મારી દે. લાગી ગયું હા તાળું. ઘેરે બપોરા કરતા આવી, પછી બપોરા કરીને આવીને દવા. મિત્રો, તો ઘરે આવતો રહ્યો છું અને બપોરા કરી લીધા છે. અને આજે ફૂલ એટલે ફૂલ તડકો નીકળ્યો એકદમ બહુ જનો, અને ગરમી એટલી બહુ ગરમી થઈ છે. મને લાગે છે કે વરસાદ ફૂલ આવવાનો છે. તો મિત્રો, હવે ખાઈ તો લીધું, હવે ઘડી સુઈ જાઉં, પછી જવાનું છે વાડી. તો મળીએ આગળ. મિત્રો, તો વાડીથી નેદીને આવતા રહીએ છે અમે. અને આજ તો હજી તડકો પડ્યો આખો દી. ઓહો, ખતરનાક. જો હજી છે તડકો. ફૂલ એટલે ફૂલ તડકો હાવ, અને ગરમી એવી હતી આજે તો મિત્રો. મિત્રો, તો હું તમને જે હિસકો બતાવું, એ હિસકામાં અંદર ખાડો પડી ગયો છે, અડધા હિસકામાં, આખા હિસકામાં નહીં. જા રહ્યો હિસકો, દેખાય તમને? અહીં એટલાકમાં જો ખાડો પડી ગયો, આમાં ખાડો નથી. જો તમને દેખાય, હવે દેખાય? અહીં એટલાકમાં ખાડો, અહીં ખાડો નથી. આ ખાડો પડવાનું કારણ શું છે તમને ખબર? એક જાડીયો ભાઈ છે ને, કાયમ આઈને હિસકતું, એટલે ખાડો પડી ગયો. મિત્રો, ખેતરમાં તો ખડ ઉગી સમજ્યા આપણે, તો અમારે મેળીમાંથી ખડ ઉગ્યું. જો નીકળ હાલ, તને કીને આવવાનું કીધું? પૂછ્યા વગરના મારે ઘરે ગળી જાય ખડ લે. તો મિત્રો, અત્યારે મારા મિત્રો મને ક્યારના ફોન કરે કે ઓટે ઓટે, તો હાલો આપણે એના પાસે જરીક જાય, રખડતા આવીને ચક્કર મારતા આવી. તો મિત્રો પાસે આવી ગયા હું, જા બધે મહેફિલ જમાઈને બેઠા. તો અહીં ગેમ રમે છે, જોઈએ આપણે કેવી ગેમ રમે ઈ. આ તો હજી એને ચાલુ નથી કરી.
Tap the map to the flashing, the flashing, the flashing, the tap the play
હું લાઈક કરે છે ભાઈ આમાં ગેમમાં?
Get to the play zone as soon as possible. Youve made it This far.
ID કોઈ
Finish off the rest to
તું કેમ નથી રમતો ભાઈ ગેમ?
આગળ કરવી છે.
કર કર ચાલુ, કેને વાઈટ જો હો?
અપડેટ કરવાનું એક સોફ્ટવેર.
આ જોઈએ, ધૂમ ધડાકા બોલાવે છે ગેમમાં.
ગોટિયા મારો વિનર ચિકન ડિનર.
જોયો, આ તું હિન્દુ છે, ચિકન ડિનર ખાવો, શરમ નથી થતી તને?
એ ખાવ નહીં હું આમાં ખાલી દેખાડા.
તો તાર ડાગલો ખાય કે તાર એવા ડાગલા ના રાખે, ચિકન ખાય એવા.
હા, ઢગલો ખાય. હાલે કાઢ નાખો, હાલો કાઢ નાખો.
કાઢ નાખો ડાગલો.
એવો ડાગલા પોહાય જ નહીં, ડાગલી લઈ લો.
ઓલા વેજીટેરિયન ડાગલા રખાય, નોન વેજ ના રખાય.
એને કેવા કહેવાય?
વેજીટેરિયન કહેવાય આને, નોન વેજ કહેવાય ડાગલો તારો.
એટલે આમાંથી નોનવેજ ને વેજીટેરિયન આવે ને.
એ તો તને ખબર હો ભાઈ, તું રમ એટલે તને ખબર હોય, અમે નથી રમતા.
હાલ ભાઈ.
મિત્રો, તો બીજો દિવસ ઉગી ગયો છે અને આજે છે સોમવાર, તો જાઉં હે મહાદેવના મંદિરે. તો હાલો તમને બતાવું અમારા ગામનું મહાદેવનું મંદિર, બને રહેજો વ્લોગમાં. તો મિત્રો, આવી ગયા હે મહાદેવના મંદિરે જવું. મિત્રો, તો દર્શન કરી લીધા હે, હાલો હવે ઘરે જઈ. મિત્રો, તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી નાખી. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.